હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન હનુમાન દાદાનું શનિવાર સ્પેશિયલ ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય હનુમાન દાદા. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી, વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. માતા એના અંજનીને પિતા પવન દેવ છે, માતા એના અંજનીને પિતા પવન દેવ છે. મહાબલી કહેવાય હનુમાન સાંભળો ભરતજી, મહાબલી કહેવાય હનુમાન સાંભળો ભરતજી. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. એવો મોટો સાગર પલમાં પાર કર્યો, એવો મોટો સાગર પલમાં પાર કર્યો. લંકા જલાવે હનુમાન સાંભળો ભરતજી, લંકા જલાવે હનુમાન સાંભળો ભરતજી. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. સમુદ્ર કિનારે રામ સેના ઉતારી, સમુદ્ર કિનારે રામે સેના ઉતારી. સેતુ બાંધ બાંધે હનુમાન સાંભળો ભરતજી, સેતુ બાંધ બાંધે હનુમાન સાંભળો ભરતજી. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. શક્તિ બાણ લાગ્યો છે લક્ષ્મણને રુદિયે, શક્તિ બાણ લાગ્યો છે લક્ષ્મણને રુદિયે. જડીબુટી લાવે હનુમાન સાંભળો ભરતજી, જડીબુટી લાવે હનુમાન સાંભળો ભરતજી. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. રાજા રાવણને રણ મારે રોળ્યો, રાજા રાવણને રણ મારે રોળ્યો. સોંપ્યા વિભીષણને રાજ સાંભળો ભરતજી, સોંપ્યા વિભીષણને રાજ સાંભળો ભરતજી. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. 14 વર્ષે રામ અયોધ્યામાં આવ્યા, 14 વર્ષે રામ અયોધ્યામાં આવ્યા. કૈકઈ માને લાગ્યા પહેલા પાય સાંભળો ભરતજી, કૈકઈ માને લાગ્યા પહેલા પાય સાંભળો ભરતજી. રામના કામ કર્યા એણે કાંઈ ન માગ્યું, રામના કામ કર્યા કાંઈ ન માગ્યું, રુદિયામાં રાખ્યા સીતારામ સાંભળો ભરતજી. રુદિયામાં રાખ્યા સીતારામ સાંભળો ભરતજી. વાલા મને લાગે હનુમાન સાંભળો ભરતજી. માતા એના અંજનીને પિતા પવન દેવ છે, મહાબલી કહેવાય હનુમાન સાંભળો ભરતજી. મહાબલી કહેવાય હનુમાન સાંભળો ભરતજી.